સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવતી ઘટના સામે આવી છે. એક યુવક પોતાની પ્રેમિકાના ઘરે ઘસી ગયો હતો અને પ્રેમિકાને ચપ્પાના ઘા માર્યા હતા. ત્યારબાદ પોતે પણ અગ્નિસ્નાન કરી લીધું હતું. અગ્નિસ્નાનના કારણે પ્રેમીનું મોત નીપજ્યું છે. હાલ તો આ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમ્સમેરને ખસેડી દેવામાં આવ્યો છે, જ્યારે યુવતીને ઈજા પહોંચતા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ છે. બનાવ અંગે સરથાણા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા ઓમ ટાઉનશીપમાં આજે હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં ઓમ ટાઉનશીપના બિલ્ડિંગમાં રહેતી ઓગણીસ વર્ષીય યુવતીને ઓમ ટાઉનશીપમાં ચુમ્માલીસ નંબરના બિલ્ડિંગમાં રહેતા છવ્વીસ વર્ષીય અંકિત જયંતિભાઈ ભામણાએ ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ યુવકે તેના જ ઘરમાં કરી મોતને વહાલું કર્યું હતું. આ ઘટના અંગે યુવતીના પિતાએ જણાવ્યું હતું કે અમે તો ઘરેથી કામ અર્થે નીકળી ગયા હતા. ઘરે બે દીકરી એકલી હતી અને પડોશીઓનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે તમારા ઘરમાંથી ધુમાડા નીકળી રહ્યા છે, જેથી ઘરે પહોંચ્યા તો દીકરીને ચપ્પાના ઘા વાગેલા હતા અને શરીરે દાઝેલી પણ હતી. યુવક સાથે પેટ્રોલ લઈને આવ્યો હતો અને દીકરીઓને સળગાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. સરથાણા પોલીસે મથકના પીઆઈ વિરલ પટેલે બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ઓગણીસ વર્ષીય યુવતીને જેને ટાઉનશીપમાં રહેતા અંકિત નામના યુવક સાથે છ મહિના પહેલા પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે યુવતીની બે દિવસ પહેલા જ પરિવાર દ્વારા સગાઈ કરી દેવામાં આવી છે. ત્યારે આજે યુવતીનો પૂર્વ પ્રેમી અંકિતે તેના ઘરે આવી પ્રેમિકાને ચપ્પુ મારી દીધું હતું. યુવક પોતાની સાથે પેટ્રોલ લઈને આવ્યો હતો, જે પોતાના શરીર પર છાંટીને અગ્નિસ્નાન કરી લીધું હતું. ગંભીર રીતે દાઝી જતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે યુવકને યુવતીના ઘરે અવરજવરના સંબંધ હતા. યુવતીના માતા અને યુવકના પિતા એક જ ગામના વતની હોવાથી બંનેના ઘર વચ્ચે અને પરિવાર વચ્ચે ખૂબ જ પારિવારિક સંબંધ જોડાયેલા હતા. દરમિયાન છ મહિના પહેલા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાયો હતો, પરંતુ આ સંબંધ અંગે પરિવારને જાણ ન હતી. યુવતીની તેના પરિવાર દ્વારા અન્ય જગ્યાએ સગાઈ કરાવી દેતા યુવકે આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. બનાવને પગલે સ્થાનિક લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ઘટના અંગે ફાયર અધિકારી બિપિનભાઈએ જણાવ્યું હતું કે અમે પહોંચ્યા તે પહેલા જ અંકિત જયંતિભાઈ ભામણા અગ્નિસ્નાનમાં બળીને સંપૂર્ણ રીતે દાઝી ગયો હતો અને મોતને ભેટ્યો હતો. અમે તાત્કાલિક ત્યાં પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે ઘટના અંગે પહોંચી ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. પીઆઈ વિરલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં પ્રેમીએ યુવતીને ચપ્પુ મારીને હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈ તેની હાલ સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ સામાન્ય છે. પરંતુ યુવકે અગ્નિસ્નાન કરી લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેથી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે.
ઘટનામાં તો મને કાંઈ, હું તો કામે નીકળી ગયો. મારી ઘરેથી શું બન્યું, છોકરો કંઈક પેટ્રોલ લઈને આવીને સળગ્યો અને મારી છોકરીને સરી મારીને પોતે છોકરીને માથે પેટ્રોલ નાખીને સળગાવેલ છે.
આ કેટલા સમયથી આવું કઈ ઘટના હતી?
એ કાંઈ અમે જાણતા નથી, બરાબર. તે પેલા મારી છોકરીને હમણાં સગાઈ કરીને આવી, છોકરો રોડે ધમકી આપતો, આ તેને મારે તારી સાથે લગ્ન કરવા છે ને ઓલું છે ને એમ કરતો. પછી ઓચિંતાનો ઘરે આવ્યો છે.
આ મરનારથી તમારો રિલેશન છે?
ને રિલેશન નથી, મારા સસરાના ગામનો છે, એટલે રિલેશનમાં તે રીતનું છે. એ આ ત્રીજા વિભાગમાં જ રહેશે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે છ એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને બે દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી, તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે. આ સદર યુવક પોતે પોતાના શરીરે જ્વલનશીલ પ્રવાહી છાંટી અને સળગી સળગવાનો પ્રયત્ન કરતા પોતે મરણ ગયેલ છે. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો નોંધવામાં આવેલ છે અને ગુનો નોંધી અને હાલ સરથાણા પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે.
સાહેબ, યુવાનનું નામ શું હતું?
યુવાન પોતે અંકિત જયંતિભાઈ બંભાળા કરી અને પોતે હીરા ઘસવાનો ધંધો કરતો હતો અને હમણાં એની નાઇટ પાલી ચાલતી હોય, સવારે ઘરે હતો અને આ રીતે યુવતીના ઘરે જઈ અને આ ઘટનાને અંજામ આપ્યો છે.
Bureau report, Inayat Mansuri, Surat.